ગઈકાલે વડોદરા લોકસભા બેઠક અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પૂર્ણ થયું હતું. ત્યારબાદ મતદાન કેન્દ્રોથી ઈવીએમ સહિતની જરૂરી સામગ્રી ખસેડવાની કામગીરી રાત સુધી ચાલી હતી. પોલીસ કમિશનરે સ્થળ પર પહોંચીને બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. વડોદરા લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતાં પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઇવીએમ વીવીપેટ ગોઠવવામાં આવ્યા હતા. આગામી તારીખ 4 જૂને મતગણતરી થાય ત્યાં સુધી કોઈપણ ચૂક ન રહે તે માટે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સનું એક પ્લાટૂન સ્ટ્રોંગ રૂમ પર રહેશે. ત્યારબાદ એસઆરપી અને ત્યારબાદ શહેર પોલીસનો બંદોબસ્ત, એમ ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. મતગણતરી ન થાય ત્યાં સુધી પોલીસ સંપૂર્ણ સજ્જ રહેશે. સ્ટ્રોંગરૂમ ફરતે સૌથી પહેલા સીએપીએફનું પ્લાટૂન અને ત્યારબાદ બહારના ગેટ પાસે એસઆરપીનું એક પ્લાટૂન અને છેલ્લે સ્થાનિક પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત જાળવશે. આ માટે એક પીઆઈ અને સ્ટાફ શિફ્ટ પ્રમાણે સ્ટ્રોંગ રૂમ પર ફરજ બજાવશે. જ્યારે 100 જેટલા કેમેરાથી સમગ્ર બિલ્ડિંગને આવરી લેવામાં આવી છે. આ ઉપરાંત બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ રાઉન્ડ the clock checking કરશે. પોલિટેકનિક કોલેજ ખાતે બનાવેલા સ્ટ્રોંગ રૂમની સુરક્ષા વ્યવસ્થાને લઈને જેસીપી મનોજ નીનામા દ્વારા માહિતી આપી હતી.
સ્ક્રુટિની અને આ સીલિંગની કામગીરી, ઓબ્ઝર્વરની વિઝિટ, સિનિયર અધિકારીઓની વિઝિટ, પોલીસ અધિકારીઓની અવરજવર, અન્ય ડિપાર્ટમેન્ટ આરઓ એઆરઓની વિઝિટ, એના લીધે આજે આપણે સાંજ સુધીમાં એમની કામગીરી સંપૂર્ણપણે પૂરી થઈ જશે. પછી આપણે મેઇન એન્ટ્રી ગેટ છે ત્યાંથી અવરજવર બિલકુલ બંધ કરી દેવામાં આવશે અને આ એરિયા આઇસોલેટ રહેશે. ફક્ત પોલીસ અધિકારીઓ, પેરામિલિટરીના અધિકારીઓ અને આરઓ અને એઆરઓ જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ અને માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ જ્યારે એમને વિઝિટ કરવાનું થાય ત્યારે એ લોકો વિઝિટ લઈ શકશે.
સાહેબ, સીસીટીવી અને એના માટે એલઈડી સ્ક્રીન છે?
તમામ પ્રકારની સીસી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે આરઓ તરફથી. આરઓ અને જિલ્લા કલેક્ટરશ્રી તરફથી આખા બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે, જેના બે કંટ્રોલ રૂમ પણ રહેશે. એક આપ સમક્ષ જોઈ રહ્યો છો કે અહીંયા આઉટર સાઈડમાં જો કોઈ ઉમેદવાર અથવા ઉમેદવારના એજન્ટ દ્વારા એને ચકાસણી કરવી એ પણ કરી શકશે સુરક્ષા બાબતે. અને અંદર સીઆઈએસએફ માટે ફક્ત ને ફક્ત વોચ રાખવા માટે એમના માટે એક અલગ કંટ્રોલ રૂમ વિથ એલઈડી રાખવામાં આવેલો છે. એટલે સુરક્ષામાં કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની બાંધછોડ રાખવામાં આવશે, કરવામાં આવશે.